વડીલ તમારું?
ગામ કાજીપુરા, કનુભાઈ પૂંજાભાઈ પરમાર.
કનુભાઈ, તમારે રોડ રસ્તાની અહીંયા શું તકલીફ છે?
રોડ રસ્તાની તકલીફ એટલી કે આ કચરો રસ્તા ઉપર લોકો નાખે છે. સરપંચના બધાય રજૂઆત કરે છે. ગ્રામ પંચાયત પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ હતો તે ઘડીએ કલેક્ટરને રજૂઆત કરી હતી આ પાણીની, કે ભાઈ પાણી અમારું જતું નહીં, આ પાણીનું રોકાણ થાય છે. દર વખત ત્રણ વર્ષથી સતત મહેનત કરે છે કે ભાઈ આ પાણીનો નિકાલ કરો, પાણીનો નિકાલ કરો. એ લોકો પાણીનો જોઈને જાય છે અને પછી કે હવે લેખિતમાં અરજી આલો, તો સુધી પાણીનો જે પાક હોય ખરીફ સિઝનનો એ તો તો સુધી પાંચ દાડામાં તો બધું સાફ થઈ જાય, તો સુધી હવે એક્શન ના લે જે રજૂઆત કરી હોય એની. ધારાસભ્યને મેં રજૂઆત કરી છે. કાલે ધારાસભ્ય જોડે મારા કાલે વાત થઈ છે. આજે હવારમાં ફોન કર્યો તો નહીં ફોન ઉઠાયો. પ્રમુખ જોડે વાત કરી, પ્રમુખ કે સાહેબે ગાંધીનગર વિધાનસભામાં છે અને તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા મહામંત્રી, આ બધાને રજૂઆત કરી. ટીડીઓ સાહેબ આવીને જોઈ ગયા, મને કહે છે તમે લેખિતમાં અરજી આપો. હવે લેખિતમાં અરજી આપીએ તો સુધી શું થાય? આનું પાક તો બધો નિષ્ફળ જતો રહે, પછી તો સુધી પાણી તો બધો બ્લોક થઈ ગયો, નાકોરા બંધ થઈ જાય એટલે માણસ મરી જ જવાનો છે.
તમારા કયા વિસ્તારના ધારાસભ્ય?
અમારા મહેમદાવાદ તાલુકા, મહેમદાવાદ વિધાનસભામાં આયેલા છે, એકસો સત્તર વિધાનસભા, અર્જુનસિંહ ચૌહાણ.
જય જય ભારત.
શું નામ છે? શું નામ છે?
મારું નામ રમેશભાઈ લક્ષ્મણભાઈ વણકર છે. હું હાલ કાજીપુરા અને વૈકુંઠપુરામાં રહું છું અને વૈકુંઠપુરાનો વતની છું. આજે જે લગભગ એક કાજીપુરામાં હમણાં ટૂંક સમયમાં સામની સભા ભરાઈ હતી. એ સભામાં કલેક્ટર સાહેબ શ્રી આવ્યા હતા, ત્યારે જે એમને અમે આપણે નિવેદન કર્યું હતું કે આ કાજીપુરામાં અહીંથી પેલા રોડ બાજુ પેલા બાજુ જવા માટે એક ઘરના માણસ પે બાજુ એ બાજુ અમારા જે કાજીપુરા પંચાયતના જે માણસો એ બાજુ પણ રહે છે, એ બાજુ ઘર છે, આ બાજુ આવવા જવા માટે પ્રોબ્લેમ થાય, એના માટે પુલની વાત કરી હતી. પ્લસ વત્તા આ બાજુ જે આ કનુ કનુભાઈ પૂંજાભાઈ છે એમ એમના ખેતર બાજુ, આ બાજુ એમના ઘર બાજુ જે પાણી ભરાયેલા છે હાલમાં, અને જે દર વર્ષે એમની ડાંગરો જે આ મલાપુરાથી સીધું પાણી આવે છે વેરાનું, એના એ મલાપુરાના વેરાના પાણીથી આ એમના આ ખેતરોમાં અને અનાજ અનાજના પાકમાં જે નુકસાન થાય છે એના માટે પણ એ કલેક્ટર સાહેબને તે દિવસે સાંજની સભામાં રજૂઆત કરી હતી. તો કલેક્ટર સાહેબ એવું કીધું હતું કે અમે રોડ ખાતાવાળાને જાણ કરી હતી અને એ લોકો એમનું નિકાલ કરશે. જ્યારે રોડ ખાતાવાળાને જ્યારે બોલવા સ્ટેજ ઉપર ઊભા કર્યા ત્યારે એમને કીધું કે અમે આ આ વિશે અમે રિપોર્ટ કરીશું અને આ જોઈશું અને સર્વે કરીશું.